ભારત માટે એક નવો ચિંતાનો વિષય સામે આવ્યો છે. છેલ્લા ત્રીસ વર્ષમાં વાદળ અને પ્રદૂષણને કારણે સૂર્યના તડકાના કલાકોમાં ઘટાડો થયાનું ચોંકાવનારું તારણ સામે આવ્યું છે. બનારસ હિન્દુ યુનિવર્સિટી, પુણેની આઈઆઈટીએમ અને આઈએમડીના વૈજ્ઞાનિકોએ કરેલા અભ્યાસમાં આ અંગે ખુલાસો થયો છે. વૈજ્ઞાનિકોએ ઓગણીસો અઠ્યાસીથી બે હજાર અઢાર સુધીના નવ વિસ્તારોના વીસ હવામાન સ્ટેશનોના સૂર્યપ્રકાશ કલાકના ડેટાની તપાસ કરી. સૂર્યપ્રકાશ કલાક એ સમય હોય છે જ્યારે સૂર્યનો પ્રકાશ એટલો તેજ હોય કે તેને રેકોર્ડ કરી શકાય. ડેટાના કારણે જાણવા મળ્યું કે તમામ વિસ્તારોમાં વાર્ષિક સૂર્યપ્રકાશના કલાકો ઘટ્યા છે. માત્ર પૂર્વોત્તર ભારતમાં ચોમાસાની ઋતુમાં થોડીક સ્થિરતા જોવા મળી. પશ્ચિમ કિનારે વાર્ષિક આઠ પોઈન્ટ છ કલાક અને ઉત્તરીય મેદાનોમાં તેર પોઈન્ટ એક કલાકનો નોંધપાત્ર ઘટાડો થયો છે. આ ઘટાડો સૌર અને ખેતીને અસર કરી રહ્યો છે. અભ્યાસ કહે છે કે ઓક્ટોબરથી મે સુધી સૂર્યપ્રકાશ વધ્યો, પરંતુ જૂનથી સપ્ટેમ્બર ઝડપી ઘટાડો આવ્યો. વૈજ્ઞાનિકો માને છે કે આ સોલાર ડિમિંગ એરોસોલ કણોને કારણે છે. એરોસોલ એ નાના કણો છે જે ફેક્ટરીઓના ધુમાડા, બળતા બાયોમાસ અને વાહનોના પ્રદૂષણમાંથી નીકળે છે. આ કણો વાદળો માટે બીજનું કામ કરે છે. આનાથી વાદળના નાના નાના ટીપા બને છે જે લાંબા સમય સુધી આકાશમાં ટકી રહે છે. પરિણામે વધારે વાદળ હોવાથી ઓછો સૂર્યપ્રકાશ મળે છે. ભારત વિશ્વનું સૌથી ઝડપતું વિકસતું સોલર માર્કેટ છે, પરંતુ ઓછો સૂર્યપ્રકાશ વીજળીનું ઉત્પાદન ઘટાડશે. નવીનીકરણીય ઉર્જાના માળખાનું આયોજન મુશ્કેલ બનશે. તેમજ ઓછો સૂર્યપ્રકાશ કૃષિ ઉપજને પણ અસર કરશે, ખાસ કરીને ચોમાસા પછીના પાકને. આનાથી આબોહવા પરિવર્તનની આગાહીમાં ગરબડ થશે. વૈજ્ઞાનિકો કહે છે કે જો આ વલણ ચાલુ રહ્યું, ભારતે સ્વચ્છ હવા, ઓછા એરોસોલ અને બહેતર હવામાન આગાહી પર કામ ઝડપી કરવું પડશે.